નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. દિગ્ગજ અભિનેત્રીનું નિધન. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો અભિનેત્રીનું કેન્સરથી નિધન. જીયા મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બેલ્જિયમની ત્યારે અભિનેત્રી એમિલી ક્વિટનું ત્યારે નિધન થયું છે. તેમને દુર્લભ ગ્રંથિ કેન્સરથી પીડાતી હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે તેને ત્યારે વર્ષ બે હજાર ત્રેવીસમાં જાહેરાત કરી હતી. તેતાલીસ વર્ષીય ત્યારે એમિલીએ ત્યારે પેરિસ એક હોસ્પિટલમાં અંતિમ શ્વાસ લીધા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે એમિલીએ ત્યારે ઓગણીસો નવ્વાણુંમાં ત્યારે કાન્સમાં ત્યારે તેની પહેલી ફિલ્મ રોરિસ્ટ તે માટે શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ મળ્યો હતો અને તેને બાર વર્ષની ઉંમરે અભિનય શીખવાનું ત્યારે શરૂ કર્યું અને સત્તર વર્ષની ઉંમરે ફિલ્મ ત્યારે મિત્રો રોસેટામાં ત્યારે કામ કર્યું હતું. જી આ મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.